ગુજરાત વિધાનસભા દ્વારા ગઈકાલે જે ગુજરાતના કલાકારોનું જે સન્માન કરવામાં આવ્યું તેમાં અમારા જાણીતા પ્રખ્યાત અને સમગ્ર ગુજરાતમાં જેનું નામ રોશન છે એવા વિક્રમ ઠાકોર રોહિત ઠાકોર બેચરજી ઠાકોર અશોક ઠાકોર તેજલ ઠાકોર શિલ્પા ઠાકોર અનેક કલાકારોનું તો ઠાકોર કોમેડીમાંથી એક પણ કલાકારનું સન્માન કરવામાં આવ્યું એ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કરવામાં આવ્યું તે ખરગર સરહ અન્યાય છે ઠાકોર સમાજ ઉપરનો જે અન્યાય છે અને આવા અમારા જે ઉત્તર ગુજરાતમાં જ્યારે વિક્રમ ઠાકોર જે મુળદો આવતો હોય અને એમાંના કારણે આજે પચાસ હજારથી વધારે પોલીસ ભેગી થતી હોય પોલીસ બંદોબસ્ત કરવામાં આવતો હોય અને એવી રીતે જો લોકોની મેદની ભેગી થતી હોય સમાજનું રત્ન હોય એવા માણસનું જો સન્માન કરવામાં ન આવે તો એ ભારતીય જનતા પાર્ટી એ પોતે ઠાકોર વિરોધી એવું સ્પષ્ટપણે મને દેખાય છે એટલે આવવાવાળા સમયમાં આનો જો ભારતીય જનતા પાર્ટી કે સરકાર નિર્ણય નહીં લાવે તો અમે કલાકારો તમારા જે રૂગ્ર આંદોલન કે જે કંઈ કરવાનું થતું છે એ સમાજ માટે લડીશું અને સમાજને પૂરતો ન્યાય અપાવવાના પ્રયત્નો પણ કરીશું